અરે આ aahir કુળનો વ્યક્તિ છે, આ કદાચ પોતાના દીકરાને મારી નાખે, પરંતુ રાનું બલિદાન જે એને આશરે આવી જાય, આયરનો આશરા ધર્મ વખણાય, જેને આશરે આવી જાય એને આ કોઈ દિવસ પરેશાન ન થવા દે. દેવાજ દાદાનું સ્મરણ થાય, દેવા તાતાનું સ્મરણ થાય, એ વીર, એ વીર પુરુષ કે જેણે રાજ માટે, ધર્મ માટે પોતાના દીકરાની બલિ ચડાવી દીધી છે. સાહેબ, આ સુરવીરતાનું કામ છે, આ નામર્દોનું કામ નથી. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવરાવીને ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભો કૃપાનું, વીર થવાનું મહારથી.
વિધવા વરવાનું,
રણ ચડવાનું ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું
કામ નથી.
આજે કૃષ્ણ તો આવશે, પણ આજે એનું સ્મરણ ન કરીએ કે જેણે આટલી બલિ આપી દીધી, આપણા કુળને ઉજાગર કરી દીધું, એનું સ્મરણ તો આજે થવું જ જોઈએ સાહેબ.
કરધર તરવાલમ કમર કટારમ ધનુ કરધારમ ટંકારમ બંદૂક બહારમ મારા મારમ હાહાકારમ હોકારમ નૈકૈનહાધારમ નરકૈદાનારમ કરત પુકારમ મુખ ઉચાર રામ નથી. વિધવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનો કામ નથી રે ભાઈ, ના મર્દોનો કામ નથી.
આવી સુરવીરતાની આ ભૂમિ છે અને એ ભૂમિ કોડીનાર, alidarbodidar કઈ અહીંથી આઘું નથી સાહેબ. જુનાગઢમાં જ્યારે રાનું પતન થયું છે, સોલંકીઓનું રાજ આવ્યું છે, રાણી સતી થવા નીકળી છે, ત્યારે એ ન્યાની દાસી વાલબાઈ વડારણ એ હોમલ રાય આપ્યો છે વાલબાઈને કે જુનાગઢના દીવાને ઓલવાવા ન દે ને એવો એક જ વ્યક્તિ છે, મારો જીભનો માનેલ ભાઈ દેવાજ. અરે દુનિયા ઝાકારા દિયે ને રાખે ઘરમાં રાણ, પણ એને માથા હાટા મુલવે આયરના એંધાણ. સાહેબ, વાલબાઈ એ જુનાગઢની બજારમાં ધીમે ધીમે નીકળે છે. ભીમડા નામનો રખેહર એને મળે કે ભીમડા, હું લઈ જાઉં તો મને કદાચ કોક ઓળખી જાય, પણ આ કુળ દીપકને તું તો મેલું ઉપાડવા વાળો, કચરો ઉપાડવા વાળો, તું આને તારે ડાલામાં ભરી લે ને તો કોઈને ખબર ન પડે. ભીમડો પણ અરે ધન્ય છે, મને આ અવસર મળે છે. છુપા રસ્તે સીમાડે કોડીનારની પાસે પહોંચે છે. ત્યારે ભીમડો અને વાલબાઈ ભેગા થાય.
અને એ રાને ત્યાં પહોંચાડે ને વાલબાઈને ખૂબ આનંદ થાય. ખમા મારા વીર, તને જાજી ખમા ભીમડા, તે ખૂબ પ્રયત્ન કરીને અહીંયા સુધી આ રત્નને પહોંચાડ્યું છે. રાણીએ વાલબાઈને હાર આપ્યો હતો. લે ભીમડા, વળતરમાં હું તને આ હાર આપું છું, આ હાર તું રાખ, હાર તારી પાસે રાખ. અરે વળતર લેવાય બેન, આ તો મને અવસર મળ્યો છે આ સત્કાર્ય કરવાનો, આનું વળતર હોય. આગળ જતા થોડી વાલબાઈ આગળ ગઈ ને, બેન ઊભી રે, જો તારે વળતર જ દેવું હોય ને તો તારી કમરમાં જે કટારી પડી ને એ મને જોઈએ. લે ભીમડા, તે કઈ નહીં ને આ કટારી માંગી વળતરમાં, આ લે, આપી દીધી. વાલબાઈ આગળ જાય, ભીમડો એ કટાર પોતાના પેટમાં સોંપી દે, પેટમાં ધરબી દે, આંતરડાનો ગોટો બહાર નીકળી જાય, ભીમડો પડી જાય, અવાજ આવે. વાલબાઈ જુએ, અરે ભીમડા શું કર્યું? અરે બેન, હું નાની જાતિનો માણસ, કોઈ મને છેતરે, કોઈ મને રૂપિયા આપી દે, કોઈ મને મદિરા પીવડાવી દે તો હું છેતરાઈ જાઉં, મારા મોઢામાંથી વાત નીકળી જાય, એટલા માટે થઈને મેં મારું આજે મારું શરીર શાંત કરી દઉં છું કે મારા મોઢામાંથી આ વાત ન ફૂટે. એ ધન્ય વાલબાઈ, ધન્ય ભીમડો ભાઈ. રાજ્યની રક્ષા કરવી છે, ધર્મની રક્ષા કરવી છે. એ પછી તો દેવાયત આતાનું ઘર ગોતતા ગોતતા વાલબાઈ આવ્યા છે. છ મહિનાનો રાહ હોપવાનો છે. આયરાણી જાહલ અને ઉગાને ધવડાવે છે, સ્તનપાન કરાવે છે. ત્યાં કહે દેવાયત ઓળખી જાય છે વાલબાઈને. વાલબાઈ પૂર્વ વૃત્તાંત સંભળાવે અને દેવાયતને આપે ને ત્યાં કહે કે હે આયરાણ, જેમ આપણા બે દીકરા છે ને એમ આપણો આજે આ ત્રીજો દીકરો આવ્યો છે, એની તારે સંભાળ રાખવાની છે. અને બોલ્યા બધા જ વેણ આયરાણ ઝીલતી, કોઈ એવું વેણ ન હોય કે જે આયરાણે ન ઝીલ્યું હોય. અરે એની નાની નાની વાત પણ આયરાણ સમજી જતી. અને એ જ ધન્ય પતિ છે કે જેની પત્ની આંખના ઈશારે સમજી જાય કે મારો પતિ શું કહેવા માંગે છે. અગિયાર વર્ષના વાણા વીતી જાય, સોલંકીઓને જાણ થાય, ત્યાં વીર દેવાયતને ત્યાં બોલાવવામાં આવે, દેવાદાતાને બોલાવવામાં આવે કે તમારા ઘરે રાનો કુળ દીપક ઉછરે છે, શું આ વાત સાચી છે? ત્યારે એ દેવાયત કઈ ન વિચારે અને સીધી જ હા પાડી દે. કારણ કે જ્યારે ત્યાં જતો હતો ત્યારથી જ એના મનમાં ચાલતું હતું, એ સુરવીરના મનમાં, કે મારે શું કરવાનું છે. તરત જ હા પાડે છે અને કહે કે હું તો એને મોટો કરીને તમને જ આપવાનો હતો, હવે એને મોટો ન થવા દેવાય, અહીંથી ચિઠ્ઠી લખો તમારા ઘરે અને રાને અહીંયા બોલાવી લ્યો. દેવા ચિઠ્ઠી લખવા તૈયાર થાય છે.
કાગળ આપ્યો. કાગળમાં લખે છે કે આયરાણ આપણા ઘરે જૂનાગઢનો કુંવર ઉછરે છે, એને નવા કપડાં પહેરાવી, શણગાર સજાવી, સુંદર મજાના હાર પહેરાવી, આભૂષણ પહેરાવી એને તૈયાર કરજો અને આવનાર સોલંકીઓના એ અસવાર સાથે એને અહીં મોકલજો. અને નીચે તા ક તાજા કલમ કરીને લખ્યું ને એ એટલું વાક્ય છે ને એના ઉપર એ આયરાણીનો પરિચય થઈ જાય છે. તા ક તાજા કલમ કરીને કાઉન્સમાં એટલું કીધું કે રા રખતી વાત કરજે આયરાણ, એ ભાષા સોલંકીઓ ન સમજી શકે, એ આપણી તળપદી ભાષા છે, રા રાખીને વાત કરજે આયરાણ. દૂતો આવ્યા, આયરાણ ચિઠ્ઠી આપી, વાંચી. પેલા તો આટલું જ વાંચ્યું કે આને તૈયાર કરી અને મોકલી દેજે. એટલું વાંચ્યું તો આયરાણને થયું મારો આયર ફૂટે, આયર ફૂટી ગયો. પણ નીચે વાંચે ને કે રા રખતી વાત કરજે આયરાણ, ત્યાં તો એને પોરહના પલા છૂટવા માંડે. ધન્ય aahir, વાહ આયર, તે તારો પરિચય આપ્યો, તે તારી કુરબાનીનો પરિચય આપ્યો છે, આજે તે તારા ત્યાગનો પરિચય આપ્યો છે. અને સૌરાષ્ટ્રની નાર ઈચ્છે તો એવું જ ઈચ્છે કે ચુડલો પેરું ઈણરો જણરી અખિયા લાલ, ચુડલો પેરું ઈણરો જણરી અખિયા લાલ, પછી ભલે ને ઘડીક જ રહું સુહાગણી, પણ મારો મનખો આખો ન્યાલ. આવા વીરની પત્ની બનવા જ ઈચ્છતી હોય આ આર્યરમણી નારી. ઉગાને નવડાવી ધોવડાવીને તૈયાર કર્યો છે. પછી તો ઉગાને વાલપની બે ચૂમીઓ લીધી છે. દીકરાનું બલિદાન દેવાનું છે સાહેબ. આપણો દીકરો થોડીક વાર ક્યાંક રેઠો મૂકી દઈએ ને તોય આપણને જીવ બળવા માંડે. એ થોડુંક રડે તો આપણે એના માટે કેટ કેટલું કરવા માંડીએ. ધન્ય હશે એ આહિરાણ કે પોતાના દીકરાને દાનમાં દેવા તૈયાર થઈ નહીં, પણ એવું દાન કે જ્યાં બલિ ચડી જવાની છે. પહોંચે છે અને રાણી લઈને આવે. કેવું કઠણ કાળજું કર્યું હશે એ બાપે કે જેની સામે દીકરાનું માથું વધાણું છે સાહેબ. એ માથું વધાયું પર દેવાત એવો કઠણ થઈ ગયો છે, હૃદયથી બહુ કોમળ છે ત્યારે જ એટલું બલિદાન કરી શકે, પણ ઉપરથી કઠોર થઈ ગયો કે ખબર ન પડે. અને જ્યાં બલિદાન દેવાનું ત્યાં કે રાજા, અરે આ આયર કુળનો વ્યક્તિ છે, આ કદાચ પોતાના દીકરાને મારી નાખે, પરંતુ રાનું બલિદાન જે એને આશરે આવી જાય, આયરનો આશરા ધર્મ વખણાય, જેને આશરે આવી જાય એને આ કોઈ દિવસ પરેશાન ન થવા દે. આ આનો દીકરો આનો દીકરો મર્યો છે, એટલે પરીક્ષા લેવા માટે કીધું કે બોલાવો આયરાણને, બોલાવો. આયરાણ આવી છે.
એમ કીધું કે આ જેમ આંખું કાઢી લ્યો આ વ્યક્તિની, જેનું બલિદાન દીધું છે, માથું તો વાઢ્યું પણ પોતાના દીકરાને મારી નાખી અને જેની આંખું કઢાતી હોય, ધન્ય હશે આયરાણ કે આવું દ્રશ્ય જોતા પણ એ છકી નથી જરાય, એ ડગી નથી જરાય. પછી કીધું કે હવે જો આ આયરાણ એના દીકરાના આ જે આંખના બે ટેરવા છે ને એના ઉપર હાલી જાય ને એની આંખમાંથી આંસુ ન નીકળે અને એ ડગે નહીં તો સમજવાનું કે આનો દીકરો નથી. પછી તો જેમ વરઘોડિયું પેલું હંપુટિયું કોડિયાનું ફોડે ને એમ પોતાની આંખ, પોતાના દીકરાની આંખો ઉપર એ આયરાણ પગ મૂકી દે અને ત્યાંથી પસાર થઈ જાય, પણ હલતી એ નથી. ધન્ય આયરકુળ, ધન્ય આયરાણ, આવું બલિદાન દીધું છે. આ વાત ખાલી સાંભળવાની નથી, આમાંથી થોડું ઘણું આપણે શીખી લઈએ ને તો આપણો ઉદ્ધાર થાય. તમે બધા બેઠા છો ને, તમારા કુળમાં રત્ન થયું છે સાહેબ. આને ગમે એટલી તાલીઓથી વધાવો ને ઓછી જ પડે. બધે દેવાતાતાની મૂર્તિ જોઈએ તો એ મૂર્તિ જોઈને ખુમારીનો પરિચય કરાવે છે. પોતાના દીકરાનું બલિદાન દઈ દીધું. જાહલના લગ્નનો સમય આવ્યો છે અને ત્યારે હજારોની સંખ્યામાં આયરો બોલાવ્યા હતા અને રાજ આપ્યું હતું રાને. અને અહીં જાહલના લગ્ન છે ને જેવી ખબર પડી કે રા એ રાજગાદી ઉપર બેહી ગયા છે, અને ત્યારે આયરાણ કહે છે કે હવે મારો પેટારો ખોલો અને એમાંથી કાળા કલરનું ચૂંદડું કાઢો. એ કાળા કલરની ચૂંદડી હવે મારે ઓઢવી છે. અટાણું એ વાટને પેટમાં ધરબીને રાખી હતી, હવે મારે મારા ઉગાના મરસિયા ગાવા છે. કે ઉગા તું તો ઉગ્યો જેમ સૂરજ ઉગે, ઉગા તું તો ઉગ્યો ને તે એવો પ્રકાશ કર્યો, પણ તરત વાલા તું આથમી ગયો. આયરાણેના મરસિયા. પછી એનો શોક વ્યક્ત કર્યો. વિચાર કરો, દીકરો મરી જાય એની આવી બલિદાની બલિદાન આપ્યું, એની આંખું કચરી નાખી, એ પછી પણ એનો હોગ એટલા વર્ષ સુધી હૈયે હંઘરીને રાખવો એ કંઈ સરળ વાત નથી. આજે વ્યાસપીઠ ઉપરથી માત્ર તમને પ્રભાવ બતાવવા માટે વાત નથી થતી. વ્યાસપીઠ એટલા માટે છે કે ભાગવત કથા તો થાય, પણ જેણે જેણે આવા બલિદાન પણ દીધા હોય એનું પણ સ્મરણ થાય ને તો ભાગવતની પીઠથી એવા લોકોનું, એ વીરોનું સ્મરણ થાય ને તો એ વીરોના આત્માને પણ પરમાત્મા ખૂબ શાંતિ પ્રદાન કરે છે સાહેબ. ધન્ય કુળ, ધન્ય કુળનો આયર, ધન્ય આયરાણ. એકબીજાને એટલી સમજૂતીનો પરિચય જેણે આપ્યો છે, બલિદાનનો પરિચય જેણે આપ્યો છે.
આ કથા સાંભળીને તમે તમે બધા કેટલા શાંત અને સ્તબ્ધ થઈ ગયા. તો વિચાર કરો, જેણે જેના દીકરાનું બલિદાન દીધું એના હૈયે કેટલું દુઃખ થયું હશે સાહેબ.